વિશ્વ આદિવાસી અધિકાર દિવસે આદિવાસીઓ ઉપર થતા અત્યાચાર અટકાવવા અને બંધારણીય જોગવાઈઓના અમલ મુદ્દે આદિવાસી સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. દેશના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સંબોધીને આજરોજ ભારતીય આદિવાસી પાર્ટીના મહાસચિવ દિલીપ વસાવા, સરલાબેન વસાવા અને ધવલ વસાવા તથા વિનય વસાવા સહિતના આગેવાનોએ એક આવેદનપત્ર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પાઠવ્યું, જેમાં જણાવ્યા અનુસાર ભારત દેશ આઝાદ થયાને 78 વર્ષ થયા અને ભારત દેશનું બંધારણ અમલમાં આવ્યાને 74 વર્ષ થયા, તેમ છતાં આજ દિન સુધી આદિવાસીઓ માટે બંધારણમાં અનુસૂચિ 5 અને અનુસૂચિ 6ની જોગવાઈઓ કરવામાં આવી છે, તેનો અમલ કરવામાં આવી રહ્યો નથી અને બંધારણીય અધિકારોનું હનન થઈ રહ્યું હોવાના આક્ષેપ પણ કરાયા છે. સાથે આદિવાસી સમાજના બંધારણીય અધિકારો અને હાલની આદિવાસી સમાજની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કેટલીક માંગણીઓ કરવામાં આવી છે.
આજે 13 સપ્ટેમ્બર છે, યુનો દ્વારા જે ઘોષિત કરવામાં આવ્યો છે અમારા હક અને અધિકારો. આજે સમગ્ર ભારત દેશમાં જુઓ, બધા રાજ્યોમાં આદિવાસીઓ રહે છે. આજે અમારા માટે સંવિધાનમાં શિડ્યુલ 5 અને શિડ્યુલ 6 એ જ જોગવાઈ કરવામાં આવી છે કે અમે લોકો અમારા અધિકારો મેળવી અને જીવન ગુજારી શકીએ. તો આજે અમે જે પરિસ્થિતિમાં રહીએ છીએ ગુજરાતમાં અને દેશમાં, તમે જુઓ ઉમારગામથી અંબાજી, અમારા ટ્રાઇબલ વિસ્તારમાં એટલા મોટા ડેમો આવેલા છે, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલું છે, અનેક ઉદ્યોગો આવેલા છે. તો જે સરકારી સ્કૂલોમાં અમારા બાળકોને પાસ કરી દેવામાં આવે છે, સ્કૂલે જાઓ કે નહીં જાઓ, એ જે કાનૂન છે સરકારનો એ બી રદ કરવો જોઈએ. અને અમે અમારા લોકોને રોજીરોટી મળે, અમને આરોગ્યની વિશેષ સુવિધાઓ મળે, અમારા રોડ રસ્તાઓ વ્યવસ્થિત થાય, અમારી જે ખનીજ છે એ ચોરી થવાનું બંધ થાય, ને જે અમારા અધિકારો છે, સંવિધાને આપેલા અધિકારો છે, એ અધિકારો અમને મળવા જોઈએ.
જેવી કે બંધારણીય અધિકારો મળે તેવી વ્યવસ્થા રાજ્યપાલ અને ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી દ્વારા કરવી, નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાના જંગલ વિસ્તારના ગામોને ઇકોલોજીકલી સેન્સિટિવ ઝોન તરીકે જાહેર કરવા અને 73 AAની જમીનો છીનવી ધમકી આપતા તત્વો સામે પગલાં લેવામાં આવે સહિત 15 માંગણીઓ સ્વીકારવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
અમારી રજૂઆતમાં મુખ્ય મુદ્દાઓ છે કે આદિવાસી સમાજની જે બંધારણની જોગવાઈ છે એ પ્રમાણે 7.5% મુજબ સરકારી નોકરીઓમાં ભરતી કરવામાં આવે, તેમજ આદિવાસી વિસ્તારોમાં જે મોટા મોટા પ્રોજેક્ટો લાવીને આદિવાસી સમાજને જળ, જમીન અને જંગલથી વિસ્થાપિત કરવામાં આવે છે તે અટકાવવામાં આવે, તેમજ જે ખોટા આદિવાસીઓના પ્રમાણપત્રો ઇસ્યુ કરવામાં આવેલા છે તે રદ કરીને જસ્ટિસ કારિયા કમિટીનો જે અહેવાલ છે એને લાગુ કરવામાં આવે, જેથી જે સાચા આદિવાસીઓ છે એમને જાતિના પ્રમાણપત્રો મેળવવામાં મુશ્કેલીઓ નહીં પડે. તેમજ બંધારણના અનુચ્છેદ 13/3માં જે રૂઢિગત ગ્રામસભાનું પ્રોવિઝન છે તેની લાગુ કરવામાં આવે, જેથી આદિવાસી સમાજના જળ, જમીન અને જંગલનું રક્ષણ થઈ શકે. આજ અમારી આદિવાસી સમાજની લાગણી અને માંગણી છે. જય આદિવાસી, જય જોહાર.